નમસ્કાર મિત્રો, Gujrat TV યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. આજના વિડીયોની અંદર આજના સૌથી મોટા પાંચ ખેડૂત સમાચાર આજના આ વિડીયોની અંદર જાણવાના છે. તે પહેલાં દરેક મિત્રોને ખાસ નમ્ર વિનંતી કે ચેનલ ઉપર નવા આવ્યો હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. સૌપ્રથમ ખેડૂતોને ઓગણીસમો હપ્તો ખાતામાં, ત્યારબાદ જન્મના દાખલામાં નવો ફેરફાર, ત્યારબાદ ટોલ નાકા પર આજીવન પાસ, ત્યારબાદ ગામડાઓ માટે મોટી ખુશખબર, ત્યારબાદ આરટી એડમિશન બે હજાર પચીસ. આ સંપૂર્ણ સમાચાર આજના આ વિડીયોની અંદર જાણવાના છે. સૌપ્રથમ ખેડૂતોને ઓગણીસમો હપ્તો ખાતામાં. દેશના નવ પોઈન્ટ આઠ કરોડ ખેડૂતો માટે સારા સમાચાર આવ્યા છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ચોવીસ ફેબ્રુઆરીના રોજ પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિના જે હેઠળ ઓગણીસમો હપ્તો જાહેર કરશે. આ અંતર્ગત લગભગ બાવીસ કરોડ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવશે, જે સીધા ખેડૂતોના ખાતામાં જમા કરવામાં આવશે. શુક્રવારે માહિતી આપતા જે કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે જણાવ્યું હતું કે પ્રધાનમંત્રી ચોવીસ ફેબ્રુઆરી બિહારના જે ભાગલપુરમાં એક કાર્યક્રમ છે તેની અંદર પીએમ કિસાન યોજનાનો ઓગણીસમો હપ્તો જાહેર કરશે. ત્યારબાદના સમાચાર, જન્મના દાખલામાં નવો ફેરફાર. ભારતમાં જન્મ પછી પંદર વર્ષ સુધી જન્મ પ્રમાણપત્ર મેળવી શકાતું હતું, પરંતુ હવે તેમાં ફેરફાર કરવામાં આવ્યો છે. પંદર વર્ષ કે વધુ લોકો માટે જન્મ પ્રમાણપત્ર માટે અરજી કરી શકાશે. અગાઉ આ માટે અંતિમ તારીખ ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ નક્કી કરવામાં આવી હતી, પરંતુ હવે સરકારે તેમાં ફેરફાર કર્યો છે અને આ સમય મર્યાદા સત્યાવીસ એપ્રિલ બે હજાર છવ્વીસ સુધી લંબાવી છે. જે લોકો હજુ સુધી પોતાનું જન્મ પ્રમાણપત્ર બનાવ્યું નથી તે લોકો માટે આ તારીખ સુધી જન્મપત્ર બનાવવા માટે પણ અરજી કરી શકાશે. ત્યારબાદના સમાચાર, ટોલ નાકા પર આજીવન પાસ. રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર મુસાફરી કરતા ખાનગી કાર માલિકો અને મધ્યમ વર્ગના મુસાફરો માટે મોટી રાહતના સમાચાર છે. કેન્દ્ર સરકાર ટૂંક સમયમાં વાર્ષિક આજીવન ટોલનાકા પાસની સુવિધા શરૂ કરવા જઈ રહી છે. આ દરખાસ્ત મુજબ ત્રણ હજારમાં વાર્ષિક ટોલ નાકાના જે પાસ તમે ખરીદી શકો છો, જેનાથી તેઓ સમગ્ર વર્ષ દરમિયાન રાષ્ટ્રીય ધોરીમાર્ગ પર અમર્યાદિત મુસાફરી કરી શકો છો. જે તે સમયે પંદર વર્ષ માટે આજીવન ટોલ નાકાનું પાસ તમારે કઢાવવું હોય તો ત્રીસ હજાર રૂપિયામાં ઉપલબ્ધ થશે. ત્યારબાદના સમાચાર છે, ગામડાઓ માટે મોટી ખુશખબર છે. પ્રધાનમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકારે ગામડાના લોકો માટે મહત્વનો નિર્ણય લીધો છે. મળતી જાણકારી અનુસાર ગુજરાત સરકારે ગ્રામીણ વિસ્તારના લોકો માટે મહત્વનો નિર્ણય લીધો છે. સરકારે પરિપત્ર અનુસાર હવે સડસઠ પ્રકારના પ્રમાણપત્રો ગ્રામ પંચાયતથી જ મેળવી શકાશો. દરેક પ્રમાણપત્રએ નાગરિકે વીસ રૂપિયા ચૂકવવાના રહેશે. ત્યારબાદના સમાચાર, આરટીઈ એડમિશન બે હજાર પચીસ, રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ શાળા પ્રવેશ મેળવવા માંગતા ગુજરાત સરકારે પચીસ અને છવ્વીસ વર્ષ અંતર્ગત પ્રવેશ પ્રક્રિયાની જાહેરાત કરી દેવામાં આવી છે. આગામી પહેલી જૂન બે હજાર પચીસથી છ વર્ષ પૂર્ણ થયેલા તેવા જ બાળકોને ધોરણ એકમાં પ્રવેશ આપવામાં આવશે. શિક્ષણ વિભાગ દ્વારા આપવામાં આવેલી જાણકારી અનુસાર રાઇટ ટુ એજ્યુકેશન પ્રવેશ પ્રક્રિયા અંતર્ગત અઠ્યાવીસ ફેબ્રુઆરીથી લઈને બાવીસ માર્ચ સુધી ઓનલાઈન ફોર્મ ભરી શકાશે. તો મિત્રો, આ હતા આજના સૌથી મોટા પાંચ ખેડૂત સમાચાર. જો વિડીયો ગમ્યો તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીશું બીજા વિડીયો સાથે, જ્યાં સુધી જય જવાન, જય કિસાન.